નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ચાર તારીખ ત્રીજો મહિનો બે હજાર ચોવીસને સોમવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો ડૂમ નંબર જે આ મિત્રો બે છે ને તે મિત્રો ફૂલ જોવા મળી રહ્યો છે. મિત્રો પિલો નંબર પાંચથી મિત્રો આ આગળ વકલ થોડાક દેખાય છે મિત્રો છૂટા છૂટા. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો ડૂમ નંબર ત્રણમાં પિલો નંબર સોળથી તો મિત્રો વિડીયોમાં જોઈ શકો છો. તો ચાલો જાણી લઈએ કેવા મગફળીના કેવા ભાવ રહેલા છે, બીટી બત્રીસના કેવા છે, ઓગણચાલીસના કેવા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો આજના મગફળીના ભાવ જોવા માટે.
એકો અઠાવન કરો ને.
બારસો ને એકાવન ઓગણચાલીસ નંબર મગફળી છે, તમે મિત્રો જોઈ શકો છો બારસો ને એકાવન ભાવ થયો છે. વજનમાં સારી છે મિત્રો, બારસો ને એકાવન. જો દાણા ભર ક્વોલિટી છે મિત્રો, બારસો એકાવન. મગફળી સારી છે મિત્રો, બારસો એકાવન. બારસો ને છવ્વીસ, બારસો ને છવ્વીસ ભાવ થયો છે મિત્રો, જોઈ શકો છો તમે બારસો ને છવ્વીસ મિત્રો. આ ક્વોલિટી છે મિત્રો બારસો ને છવ્વીસ. સાડત્રીસ નંબર અને ચોવીસ નંબર બે મિક્સમાં દેખાય છે મિત્રો, બારસો ને છવ્વીસ. મગફળી સારી છે. બારસો ને એકવીસ બીટી બત્રીસ છે, બારસો ને એકવીસ ભાવ છે મિત્રો, તમે જોઈ શકો છો બારસો ને એકવીસ બીટી બત્રીસ. વજનમાં આવી સારી છે બારસો એકવીસ, ક્વોલિટી મસ્ત છે આની, તમે જોઈ શકો છો મિત્રો. હું તમને દાણા બતાવી દઉં, જો ફૂલ દાણા ભર ક્વોલિટી છે, બીટી બત્રીસનો વકલ છે મિત્રો. જો મસ્ત ફૂલ સૂકી બારસો એકવીસ ભાવ થયો છે આ બીટી બત્રીસનો. ફોતરી ચોખાઈમાં એકદમ સરસ છે અને વકલે મોટો છે બીટી બત્રીસનો. શું અગિયાર એકાવન? ઓકે, કયું ગામ તમારું? પાટી પાટીદાર. શું નામ તમારું? ભદ્રેશભાઈ. ઓકે, અગિયારસો ને એકાવન ઓગણચાલીસ નંબર મગફળી છે. વજનમાં થોડીક હળવી છે મિત્રો, ફોતરે ક્વોલિટી બહુ સારી છે. અગિયારસો ને એકાવન ભાવ થયો છે મિત્રો. તમે જે આગળ ભાવ જોઈએ તે વીસ કિલોના ભાવ છે. અને મિત્રો બજારની વાત કરું તો જે બજાર મિત્રો જે ક્વોલિટી માલ છે તે બધો જ મિત્રો વકલ છે તે બારસો પ્લસ જોવા મળી રહ્યા છે. અને મીડિયમ જે વજનવાળા મિત્રો માલ છે, મીડિયમ થોડી ક્વોલિટી, તે મિત્રો અગિયારસો પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે. અને મિત્રો હાવ જે મિત્રો ગોગડું છે મિત્રો, જે કાંધા જેવું છે મિત્રો, તેના તો ભાવ મિત્રો એક હજાર રૂપિયા આસપાસ જોવા મળી રહ્યા છે. આ છે મિત્રો આજના મગફળીના બજાર ભાવ.